VADODARA શહેરના કૃષિવને નેત્રા સાથે સોલંકી પરિવાર દ્વારા છેલ્લા 5 વર્ષથી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ગણપતિ બપ્પાની સ્થાપના કરવામાં આવી રહી છે. આ વર્ષે પણ પરિવારજનોએ દોઢ દિવસના વિઘ્નહર્તા ગજાનન ગણપતિજીનું આગમન કરાવી શ્રીજીની સ્થાપના કરી ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના અને ધાર્મિક વિધિઓ યોજી હતી. ગઈકાલથી શરૂ થયેલા આ ધાર્મિક ઉત્સવમાં પરિવારના સભ્યો ઉપરાંત સગા સંબંધીઓ અને શ્રદ્ધાળુઓએ પણ ભાગ લીધો હતો. સતત ગુંજતા ભજન, આરતી અને જયઘોષ સાથે ઘર આંગણે ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. આજરોજ સયાજીપુરા નજીક આવેલા કૃત્રિમ તળાવમાં વિધિપૂર્ણ વિસર્જન કરવામાં આવ્યું હતું. આરતી, પૂજા પાઠ અને ગણપતિ બપ્પા મોર્યાના જયઘોષ વચ્ચે ભાવુક વાતાવરણમાં બપ્પાને વિદાય આપવામાં આવી હતી. સોલંકી પરિવારના સભ્યોનું કહેવું છે કે બપ્પાના આશીર્વાદથી દર વર્ષે પરિવારમાં સકારાત્મક ઉર્જા અને એકતાનો માહોલ સર્જાય છે અને આવી ભક્તિભરેલી પરંપરા આવતા વર્ષોમાં પણ ચાલુ રહેશે.
ત્યારે આજે કાલથી ગણપતિનું આગમન થયું છે. જે રીતે હું તમને જણાવું તો 1.5 દિવસના અમે લોકો ગણપતિ મૂકીએ છીએ. જે રીતે ગણપતિ બાપ્પાની વિધિ, પૂજા પાઠ કરીને આજે 1.5 દિવસના ગણપતિ અમે લોકો વિસર્જન કરીએ છીએ. કાલથી ગણપતિ બાપ્પાનું આગમન થયું, એ રીતના આજે વિસર્જન કરવાનું પણ મન નથી થતું. અમે જે રીતના 5 વર્ષ ગણપતિ બાપ્પાની પૂજા આરાધના કરી અને આજે પાંચમા વર્ષે હું મારા દીકરાને અને દીકરીને લઈને અને મારા ઘરથી લઈને બંનેને લઈને આજે હું વિસર્જન કરવા આવી છું અને સારી રીતના. બટ ખાલી એટલું છે કે અહીંયા જે રીતના સારું એવું કર્યું છે, ડીમાર્ટ પાસે જે કૃત્રિમ તલાવ બનાવ્યું છે, જે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ માટે જે રીતનું એ લોકોએ બધી રીતની સેફ્ટી પણ કરી છે, ડૉક્ટરથી લઈને મેડિકલથી લઈને, અને જે રીતના બધું સેફ્ટીપૂર્વક કર્યું છે, બહુ સરસ કર્યું છે અહીંયા આ જગ્યા પર. તમે જોઈ શકો છો, ડીમાર્ટની એક્ઝેક્ટ સામે છે કૃત્રિમ તલાવ, સયાજીપુરા પાસે.